હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ દીપક. મિત્રો, આજે આપણે વાત કરીશું કે એકસો પાંત્રીસ ડીની નોટિસમાં શું શું છે અને તમે એ ઓનલાઈન કઈ રીતે જોઈ શકો છો, એના વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો, એકસો પાંત્રીસ ડીની નોટિસ એટલે કે આપણી મિલકતની જે જે કાર્યવાહી આપણે કરીએ છીએ, જેમ કે વહેંચણી છે, વસિયત છે, બક્ષિસ, વહેંચણી, વારસાઈ, જમીન ફાળવણી, હક કમી, હયાતીમાં હક દાખલ, બોજો કમી, બોજો દાખલ, આ જે જે જમીનને લગતી પ્રોસેસની કામગીરી આપણે ઈ ધરા ઓફિસમાં જઈને કરીએ છીએ, એ વખતે સૌપ્રથમ એ લોકો એને મેન્યુઅલી જે કામગીરી કરીને ઓનલાઈન કરતા હોય છે. એ પ્રોસેસ સૌપ્રથમ જે તે દાખલા તરીકે આપણે વારસાઈ કરી તો જે જે વારસદારોના નામ, જે આપણે યોગ્ય કાગળો આપ્યા, એ તમામ માહિતી એ લોકો કોમ્પ્યુટરમાં ઓનલાઈન કરે છે અને એક નોંધ નંબર પાડે છે, જેને કાચી નોંધ કહેવાય. સૌપ્રથમ તો એક નંબર આવતો હોય છે, એમાં ટોટલ વિગત લખી હોય છે કે જે જે વારસદારો છે એ યોગ્ય છે અને કોઈને કોઈ તકલીફ નથી. એ હેતુથી એક નોટીસ બહાર પાડવામાં આવે છે. અને દરેક દાખલા તરીકે પાંચ વારસદારો હોય તો ભાઈએ ભાગે વેચણી કરી હોય તો એ લોકોને ટપાલ મારફતે જાણ કરવામાં આવતી હોય છે. તો મિત્રો, તમે ટપાલની વાટ ન જોઈએ અને તમે ઓનલાઈન જોવા માગતા હોય કે એકસો પાંત્રીસ ડીની નોટિસમાં કેટલા સુધી પ્રોસેસ આવી, તો તમે એ ઓનલાઈન જોઈ શકો છો. કેમ કે ચાર ભાઈ હોય તો ત્રણ ભાઈ બીજે ક્યાંય રહેતા હોય તો એ લોકોને અહીંયા જે જૂનું એડ્રેસ હોય એ એડ્રેસ ઉપર એ ટપાલ મળતી હોય તો એમને ખ્યાલ ના આવે, તો તમે તુરંત જ ઓનલાઈન જોઈ શકો છો કે આપણે જે વારસાઈની કાર્યવાહી કરી હતી એ કેટલા સુધી આવી. તો ચાલો આપણે વિડીયોમાં આ ટોટલ માહિતી એકસો પાંત્રીસ ડીની નોટિસની જોઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, આપણે જેમ એકસો પાંત્રીસ ડીની નોટિસની વાત કરી તો એ કઈ રીતે જોશો તમે ઓનલાઈન? તો H T T P S anyror gujarat dot gov dot in A website open કરવાની રહેશે. આની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો. હવે વિન લેકર એના ઉપર ક્લિક કરીશું. અહીંયા તમે એકસો પાંત્રીસ ડી નોટીસ જે ઓપ્શન દેખાય છે એ સિલેક્ટ કરશો. હવે આપણે ઉદાહરણ તરીકે કોઈ ગામ પસંદ કરીશું, જિલ્લો પસંદ કરીશું, મહેસાણા.
કડી અને કોઈ પણ ગામ લઈ લઈએ. હવે અહીંયા નંબર કયો મારવાનો એ પ્રશ્ન થશે. તો જે અરજદાર આ પ્રોસેસ કરાવવા માટે ગયો છે, જેમ કે વારસદારોની જે વારસાઈની એન્ટ્રી કરાવવા, તો એમના મોબાઈલ નંબરમાં એક મેસેજ આવ્યો છે. એ મેસેજમાં નોંધ નંબર હશે, એ નોંધ નંબર મારીને તમે જોઈ શકશો. એના સિવાય પણ અગાઉ મેં એક વિડીયો બનાવેલ છે કે વર્ષ અને મહિના મુજબની નોંધોની વિગત અહીંયા તમે ઉપર જોઈ શકો છો. વર્ષ અને મહિના મુજબની વિગતો એના પર ટીક કરશો તો આખા મહિનાની જેટલી નોંધો પડી છે એ તમને દેખાશે અને એમાં તમારી નોંધની વિગત દેખાશે, ત્યાંથી પણ તમે નંબર મેળવી શકશો. એના વિશેનો વિડીયો આપણે અગાઉ બનાવી ચૂક્યા છીએ, તો ત્યાંથી તમે જોઈ લેજો. હવે અહીંયા કોઈ પણ નંબર તમે દાખલ કરશો, એ જે નંબર આપેલો છે એના પછી આ કોડ ટાઈપ કરવાનો અને ડિટેલ્સ નીકળશે. મેં મારી જ હમણાં જે વારસાઈની એન્ટ્રી કરાવેલ છે એની હું તમને બતાવી દઉં તો તમને ચોક્કસ ખ્યાલ આવશે. એટલી પ્રોસેસ કરશો એટલે આ પ્રકારનું એક પેજ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીં દર્શાવેલ જમીન વિગતો ફક્ત જાણ માટે છે, આનો કોઈ ઉપયોગ તમે નહીં કરી શકો, ફક્ત જોવા માટે જ છે. અહીંયા તમે જોઈ શકો છો કે ત્રીજી તારીખે જ બની છે. હવે આ વારસાઈની એન્ટ્રી છે, આ બધા વારસદારો છે, બરાબર. હવે અહીંયા ગામનું નામ, તાલુકો, જિલ્લો અહીંયા તમે જોઈ શકો છો વિગતો આખી વાંચીને. બીજું મિત્રો સાથે કહી દઉં કે અહીંયા લખેલું છે કે નોટીસ મળ્યાની તારીખથી ત્રીસ દિવસની મુદતમાં નીચે સહી કરનારને કોઈ વાંધો કે તકરાર હોય તો ઓફિસમાં આવીને જાણ કરી શકે છે. એટલે કે મિત્રો જે જે વારસદારો છે એમાં કોઈને કોઈ તકલીફ થાય અને એ ભૂલ સુધરે એ હેતુથી આ નોટીસ બહાર પાડવામાં આવતી હોય છે. તો અહીંયા વારસદારની અહીંયા તમે જોઈ શકો છો કે આ વારસાઈની નોટીસ છે. એ જ પ્રમાણે બોજો મુક્તિ, ગીરો મુક્તિ, બોજો દાખલ દરેકની અલગ અલગ આ જ પ્રકારની નોંધો હોય છે, જેને એકસો પાંત્રીસ ડીની નોટીસ કહેવાય. પછી આ પ્રમાણિત થઈ જાય એટલે છનું હકપત્રક પણ તમે કહી શકો છો, જેની આ નોંધ નંબર છે જેનો ઉલ્લેખ સર્વે નંબરમાં થશે જ્યારે આ નોંધ પ્રમાણિત થશે ત્યારે. તો હું આશા રાખું છું કે તમને એકસો પાંત્રીસ ડીની નોટીસમાં ચોક્કસથી ખ્યાલ આવી ગયો છે. તો આવી જ સારી માહિતી સાથે મળીશું. Thank you.